નમસ્કાર, અસલામ વાલેકુમ. પાલનપુર ખાતે ગ્રેજ્યુએટ સોશિયલ એન્ડ વેલફેર trust સાર્વજનિક હોસ્પિટલ પાલનપુર દ્વારા બારમો મોતિયા દર્દીઓનો કેમ્પ યોજાયો. પાલનપુર ખાતે સતત બાર વર્ષથી ડૉક્ટર સલીમ શેખ પ્રમુખ, ગ્રેજ્યુએટ સોશિયલ એન્ડ વેલફેર trust પાલનપુરના નેજા હેઠળ આંખના દર્દીઓ માટે મોતિયાનો ફેકો પદ્ધતિથી વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. પ્રથમ દર્દીઓને બીપી, ડાયાબિટીસ અને આંખની તપાસ નિષ્ણાત તબીબો દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ આંખના સિનિયર નિષ્ણાત અ, તબીબ ડૉક્ટર હસમુખભાઈ જોશીએ અડસઠ દર્દીઓને તપાસ્યા હતા, જેમાંથી ચોવીસ દર્દીઓને ઓપરેશનની જરૂરિયાત હતી. તદુપરાંત ડૉક્ટર સલીમ શેખ, ડૉક્ટર ફિરાજ શેખ તથા અનુજ પટેલ બીપી ડાયાબિટીસની તપાસ કરી સંપૂર્ણ તપાસ બાદ ચોવીસ દર્દીઓને ડિસેમ્બર પ્રથમ સપ્તાહમાં ઓપરેશન કરવા માટે જણાવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે અ, અતિકુર રહેમાન કુરેશી, ઉસ્માન ખાન પઠાણ, વાસુભાઈ મોદી અને કનકભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક લોકોએ પણ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. દરેક વખતે આ સાર્વજનિક જે દવાખાનું છે તેમાં જે મોતિયાનો કેમ્પ છે, આવા અનેક અલગ અલગ કેમ્પો યોજાય છે અને જનહિત માટેના જે કાર્યો છે તે સતત આ અ, પ્રયાસ કરતા રહે છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અ, આ કેમ્પના અંદર મોટી સંખ્યામાં અડસઠ જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી.